મહેસાણા RTOની સ્કૂલ સેફ્ટી હેઠળ મોટી કાર્યવાહી. મહેસાણા શહેરમાં આજે વહેલી સવારે RTO દ્વારા સ્કૂલ સેફ્ટીને ધ્યાનમાં રાખીને વિશાળ સ્તરે ચેકિંગ ડ્રાઈવ હાથ ધરાઈ. સવારે 6 વાગ્યે 15થી વધારે RTO અધિકારીઓ અચાનક મેદાનમાં ઉતર્યા હતા, જેમાં ટ્રાફિક પોલીસની ખાસ ટીમ પણ જોડાઈ હતી. શહેરના વિવિધ શૈક્ષણિક સંકુલોની આસપાસ કુલ પાંચ ટીમો બનાવીને અલગ અલગ સ્થળોએ સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન સ્કૂલના વાહનો ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી અને રૂપિયા 2.44 લાખનો દંડ વસૂલાયો હતો. નિયમોના ઉલ્લંઘન બદલ 17 વાહનોને સ્કૂલમાં જ ડિટેઇન કરવામાં આવ્યા હતા. ખાસ કરીને લાયસન્સ વિના વાહનો ચલાવતા સ્કૂલ બાળકોને માત્ર કાર્યવાહી નહીં, પરંતુ રોડ સેફ્ટી અંગે જાગૃતિ પણ અપાઈ. અગાઉ હાથ ધરવામાં આવેલી ડ્રાઈવની અસર પણ આ ચેકિંગ દરમિયાન જોવા મળી. ઓછી સ્પીડની EV bike લઈને આવતા બાળકોની સંખ્યા વધી હતી, જે સ્કૂલ વિદ્યાર્થીની સલામતી માટે સકારાત્મક સંકેત માનવામાં આવી રહી છે. સ્કૂલના બાળકો વધુ સલામત બને તે હેતુથી RTOની આ સ્પેશિયલ ડ્રાઈવમાં સ્કૂલ વાન, સ્કૂલ બસ અને સ્કૂલ પરિવહનના વાહનનું વિગતવાર ચેકિંગ હાથ ધરાયું હતું. અધિકારીઓએ જણાવ્યું કે આવી ડ્રાઈવ આગળ પણ ચાલુ રહેશે, જેથી શહેરના વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે.